Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આપણે સરસ મજાની સેન્ડવિચ બનાવીશું. ફરાળી સેન્ડવિચ છે, મેં અગિયારસના દિવસે બનાવી હતી. તો અહીંયા બે કપ જેટલા આપણે સાબુદાણા લઈશું. સાબુદાણા સરસ મજાના એક વખતના ધોઈને તેમાંથી પાણી કાઢી લેવાનું છે અને સાબુદાણા ડૂબે તેટલું પાણી રાખવાનું છે, વધારે પાણી નથી રાખવાનું. તો અહીંયા એક વખતના ધોઈ કાઢ્યા, હવે આટલું પાણી તે ડૂબે એટલું જ રાખવાનું છે. પછી તેને ત્રણથી ચાર કલાક પલાળી લેવા. પછી આપણે આ રીતે તેને કોરા પડી જાય એટલે તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાના આપણા સાબુદાણા પલળી ગયા છે. તેને આપણે બાઉલમાં કાઢી લીધા છે. અહીંયા બીટ છીણેલું છે, ગાજર છીણેલું છે, લીલા ધાણા સમારેલા છે અને લીલા મરચાંના કટકા કરેલા છે. અહીંયા ચાર બટાકા બાફેલા છે. ચારે બટાકાને આપણે છીણી લઈશું આ રીતે. તો બધી વસ્તુને આપણે આની અંદર મસાલા કરી દઈશું. તમે આ રીતે સેન્ડવિચ નહીં બનાવી તો જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. તો અહીંયા ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લઈશું, એક ચમચી કાળા મરીનો ભૂકો લઈશું, એક ચમચી જેટલો શેકેલા જીરા પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું તીખું અને બે ચમચી જેટલી ખાંડ લઈશું અને લીંબુ એક લીંબુ લઈશું આખું. જરૂર પડે તો બીજું લીંબુ લઈ લેવું આપણે. તો ટેસ્ટ કરીને તમારે મસાલા કરવા પછી મિક્સ કર્યા પછી તો અહીંયા બધી વસ્તુને સરસ મજાનું મેં મિક્સ કરી લીધું છે. જો તમને તીખી ન ભાવતી હોય તો તમે લાલ તીખું મરચાંની જગ્યાએ કાશ્મીરી લાલ મરચું નાખી શકો છો. તો અહીંયા બે ચમચી આપણે તેલ નાખીશું. તો અહીંયા હું શેકેલા સિંગદાણાનો ભૂકો નાખવાનું ભૂલી ગઈ હતી અને તલ પણ નાખવાનું ભૂલી ગઈ છું. તો બંને વસ્તુને આપણે નાખી દઈશું ક્રશ કરીને. તો તલને ક્રશ નથી કરવાના, સિંગદાણા જ ખાલી ક્રશ કરવાના છે. તે પણ અધકચરા બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો ત્રણથી ચાર ચમચી જેટલા તલ છે અને એક વાટકી જેટલા સિંગદાણા વાટેલા હતા તે પણ મિક્સ કર્યું છે. મિક્સ કર્યા પછી આપણે અહીંયા મારી પાસે સેન્ડવિચનું ટોસ્ટર છે, તેની ઉપર આપણે બંને સાઈડ તેલ લગાવી દઈશું અને તેને આ રીતે ટોસ્ટરમાં દબાવી લઈશું. તેને દબાવીને સરસ ભરી દેવાનું છે. તો એ સરસ મજાનું ભરાઈ ગયું છે. તો આપણે તેને લોક કરીને ગેસ પર ધીમા તાપે શેકવા દઈશું. બંને સાઈડ સારી રીતે શેકી લેવાનું છે. એકદમ ધીમા તાપે તેને શેકવાનું છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. તો એક સાઈડ શેકાઈ ગઈ છે, તો બીજી સાઈડ પણ સરસ મજાની શેકાઈ ગઈ છે. તો બહુ જ ટેસ્ટી એવી સેન્ડવિચ બની હતી. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીં સરસ મજાની સેન્ડવિચ શેકાઈ ગઈ છે. આપણે ડીશમાં કાઢીને તેને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની આપણી ટેસ્ટી ફરાળી સેન્ડવિચ તૈયાર. તેને દહીં સાથે મેં સર્વ કરી છે.